તો વાત કરીએ પાલનપુરની, તો palanpur માલણ દરવાજા વિસ્તારમાં ગઈકાલે ઝેરી ગેસ પ્રસરતા 80થી વધુ લોકોને ગેસ ગળતરની અસર થઈ હતી અને તેઓ ભોગ બન્યા હતા. ત્યારે તમામને palanpur સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. જો કે આ ઝેરી ગેસની અસર એટલી વર્તાઈ હતી કે તેની આજુબાજુમાં આવેલા સ્મશાનમાં જે વૃક્ષો વાવવામાં આવ્યા હતા, આ વૃક્ષો પણ ઝેરી ગેસના કારણે કરમાઈ ગયા છે. એટલે કે ઝેરી ગેસની અસરથી આ વૃક્ષો છે નષ્ટ થવા પામ્યા છે. તેવા દ્રશ્યો તમે સામે જોઈ શકો છો. ત્યારે ઝેરી ગેસની અસર એટલી થઈ કે જ્યાં લોકો ઉપર પણ આ ગેસની અસર થઈ હતી અને જેને કારણે 80 જેટલા લોકોને સારવાર માટે પાલનપુરની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ત્યારે બીજી તરફ આ વૃક્ષોમાં પણ ઝેરી ગેસ પ્રસરતા વૃક્ષો નષ્ટ થઈ ગયા. ત્યારે માલણ દરવાજા વિસ્તારમાં રાજીવ આવાસ યોજનાના બાજુમાં ભંગારનું ગોડાઉન છે અને આ ગોડાઉનમાં એસિડ જે છે એ લીક થઈ ગઈ હતી અને હવામાં પ્રસરી જતા લોકોને આ એસિટિક એસિડની જે અસર હોવાનું જે પીસીબીસી નહીં જે જઈ શકાય કે એવું દ્વારા જે પોલીસનું અનુમાન છે. ત્યારે આજે પોલીસે રાજીવ આવાસ યોજનામાં રહેતા લોકોના નિવેદન લીધા હતા અને ગોડાઉનનું પંચનામું કર્યું હતું. જો કે લોકોએ દોષિત સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરી છે.
આ પદાર્થ એટલો ઝેરીલો હતો ને, તમને ના મનાતું હોય ને તો તમે ખાલી કબ્રસ્તાનના આવીને ઝાડ જોઈજો, 7થી 8 ઝાડ બળી ગયા તો માણસની શું હાલત થઈ હશે. આમ બાજુમાં ઊભા આમના સાસુ જે બહુ સિરિયસ છે, હવે એની જવાબદારી કોણ? કાલ કોક થઈ જશે તો.
कल घटना बहुत हुई थी 4 बजे के बीच में। मेरी सासू झाड़ू निकालते निकालते बहुत सीरियस हालत हो चुकी है। अभी भी दवा खाने में दाखिल आईसीयू रूम में। कोई डॉक्टर ने कोई जिम्मेदारी ली नहीं। अभी मेरी सासू को कुछ हो जाएगा तो इसकी जिम्मेदारी कौन? हमारे छोटे छोटे बच्चे, अस्पताल वाले या पुलिस वाले, हमारी कब्रिस्तान ये उधर हो चुका, इतना बड़ा भंगार की लाठी की तरफ हुआ है।
આ પદાર્થ એટલો ઝેરીલો હતો ને, તમને ના મનાતું હોય ને તો તમે ખાલી કબ્રસ્તાનના આવીને ઝાડ જોઈજો, 7થી 8 ઝાડ બળી ગયા તો માણસની શું હાલત થઈ હશે. આમ બાજુમાં ઊભા આમના સાસુ જે બહુ સિરિયસ છે, હવે એની જવાબદારી કોણ? કાલ કોક થઈ જશે તો.
कल घटना बहुत हुई।